મારું નામ અવની રાવલ છે અને જિલ્લા મહિલા અને બાળ અધિકારી તરીકે હું મારી ફરજ બજાવું છું. આપણો આજનો જે કાર્યક્રમ છે એ રાષ્ટ્રીય દીકરી દિવસ માટેનો કાર્યક્રમ હતો. આપણે બધા જાણીએ છીએ કે ચોવીસમી જાન્યુઆરી છે એ રાષ્ટ્રીય દીકરી દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ છે કે દીકરીઓ છે એ પોતાના શિક્ષણ પ્રત્યે, પોતાના હકો પ્રત્યે, પોતાની ફરજો પ્રત્યે જાગૃત થાય એના માટેનો છે. અને આ જે દિવસની ઉજવણી છે એ બે હજાર આઠથી મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા છે આ ઉજવણી કરવામાં આવી રહી છે અને ખાસ કરીને આખા દેશમાં આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો એ નિમિત્તે બેટી બચાઓ બેટી પઢાઓ યોજના અંતર્ગત કચ્છ જિલ્લામાં પણ માનનીય જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આપને જણાવતા આનંદ થાય છે કે જે બારમા ધોરણમાં જે દીકરીઓએ એ પ્લસ ગ્રેડ મેળવ્યો છે એ તેજસ્વીની દીકરીઓનો સન્માન સમારોહ આ કાર્યક્રમ અંતર્ગત રાખવામાં આવ્યો હતો. અને સાથે સાથે જે દીકરીઓનો જન્મ થયો છે, એટલે કે જે દીકરીઓ અત્યારે એક વર્ષથી નાની છે અને વહાલી દીકરીને માટે જેમણે અરજી કરી છે એ દીકરીઓને હુકમ વિતરણ કાર્યક્રમ પણ આ કાર્યક્રમમાં યોજાયો હતો. અને આ ચાર ચાર દીકરીઓએ આમાં ભાગ લીધો હતો અને એ દીકરીઓને દીકરી વધામણા કીટ આપી અને દીકરીઓને સન્માનિત કરવામાં આવી હતી. અને જે આપણી એ પ્લસ ગ્રેડ જે દીકરીઓએ મેળવ્યો છે બારમા ધોરણની દીકરીઓને, એમને એજ્યુકેશન કીટ આપી અને સન્માનિત કરવામાં આવી હતી. સાથે સાથે આઠમા ધોરણમાં જે દીકરીઓએ પહેલો, બીજો, ત્રીજો રેન્ક મેળવ્યો છે એવી દીકરીઓને પણ સન્માનિત કરવામાં આવી હતી. આમ બહોળી સંખ્યામાં આજના આપણા કાર્યક્રમમાં દીકરીઓ અને એમના વાલીઓ છે એ ઉપસ્થિત રહ્યા હતા. અને આ કાર્યક્રમ નિમિત્તે માનનીય કલેક્ટર સાહેબ દ્વારા દીકરીઓ સાથે ખૂબ સહજ ભાષામાં સંવાદ કર્યો હતો અને દીકરીઓને આગળ આવવા માટે, કૌશલ્યનો વિકાસ કરવા માટે અને હંમેશા કંઈક ને કંઈક સ્કિલ છે એ ડેવલપ કરવા માટેની એક સલાહ આપી હતી. અને કોઈ પણ કામ છે એ નાનું નથી, તમે જે પણ કામ મળે છે એ કામ તમે મેળવો અને એ કામમાં પોતાની સ્કિલનો ઉપયોગ કરતા રહો અને સફળતા મેળવો, હંમેશા આગળ વધો અને એવી દીકરીઓને શુભેચ્છા આપી હતી.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.